હેલો ફ્રેન્ડ, આજે હું તમારી સાથે શેર કરીશ પાપડી ગાંઠિયાની રેસીપી. તો કંદોઈના પરફેક્ટ માપથી બનાવીશું, એકદમ ફરસાણવાળાની દુકાન જેવા બનીને તૈયાર થશે. તો ખાવામાં પોચા, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા પાપડી ગાંઠિયા બનાવવાનું એક મોટું બાઉલ લીધેલું છે. હંમેશા ગાંઠિયા બનાવતી વખતે બાઉલની પસંદગી આપણે મોટી જ કરવાની છે. તેમાં આપણે અડધા કપ જેટલું તેલ એડ કરીશું. વજનના માપથી જોઈએ તો 100 ml જેટલું મેં અહીંયા તેલ લીધેલું છે. જેટલા પ્રમાણમાં આપણે તેલ લીધું છે એ જ પ્રમાણમાં મેં અહીંયા અડધો કપ જેટલું પાણી લીધેલું છે. છે ને તો એકદમ સહેલું માપ. જો અડધો કપ પાણી સાથે આપણે અડધો કપ જેટલું તેલ એડ કરવાનું છે. તેની તો 250 ગ્રામ ચણાની લોટ સાથે મેં અહીંયા અડધી ચમચી જેટલો પાપડ ખાર લીધેલો છે. આ પાપડ ખાર ઇઝીલી માર્કેટમાં મળી જશે. જો તમારી પાસે પાપડ ખાર ના હોય ને તો તમે તેની જગ્યાએ બેકિંગ સોડાનો ઉપયોગ પણ કરી શકો છો. પણ જો પાપડ ખાર હોય ને તો પાપડ ખારનો જ ઉપયોગ કરજો. પાપડ ખારનું રિઝલ્ટ પાપડી ગાંઠિયામાં ખૂબ સરસ એવું આવે છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠાનું પ્રમાણ પણ આપણે ઓછું જ રાખવાનું છે, કારણ કે પાપડ ખાર પણ આપણો પહેલેથી જ ખારો હોય છે. હવે મિક્સરના મદદથી સરસ એવું મિશ્રણને આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મિશ્રણ આપણું આ રીતનું વ્હાઈટ અને ફ્લફી તૈયાર થશે. તો આ રીતનું એકદમ વ્હાઈટ મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે મેં અહીંયા 2થી 3 મિનિટ સુધી સતત હલાવ્યા રાખ્યું હતું. તેથી આ રીતનું મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. જો આ રીતનું મિશ્રણ બનશે ને તો એકદમ પરફેક્ટ એવા પાપડી ગાંઠિયા તમારે બનીને તૈયાર થશે. તો ત્યારબાદ મેં અહીંયા આ રીતના જે પેકેટમાં ચણાનો લોટ આવે છે ને એ મેં લીધેલો છે. જો ઘરે એકદમ ફરસાણવાળાની દુકાન જેવા તમારે પાપડી ગાંઠિયા બનાવવા હોય ને તો તમારે જે બજારમાં મળતા પેકેટના જ ઉપયોગ કરવાનો છે. ઘરના જો તમે ચણાનો લોટ લેશો ને તો એનું રિઝલ્ટ સારું નહીં આવે. તો વજનમાં મેં અહીંયા 250 ગ્રામ ચણાનો લોટ લીધેલો છે. તેને આપણે આ રીતના ચાળી લઈશું, જેથી કોઈ પણ જાતના લમ્સ કે ગાંઠા હશે ને એ સહેલાઈથી નીકળી જશે અને ગાંઠિયા પાડતી વખતે આપને ખૂબ ઇઝી થશે. તો આ રીતના ચણાના લોટને આપણે ચાળી લઈશું. તો સરસ એવો ચણાનો લોટ આપણો ચડાઈ ગયો છે. ત્યારબાદ તેમાં આપણે એક પીચ જેટલી હિંગ એડ કરીશું. હિંગ એડ કરવાથી ગાંઠિયા ખાવામાં એકદમ હળવા લાગે છે. હવે આ રીતના સરસ આપણે હાથની મદદથી ચણાના લોટને અને જે આપણે પાણી અને તેલનું મિશ્રણ બનાવ્યું છે ને તેમાં આપણે આ રીતના સરસ રીતના મિક્સ કરતા જશું.
જો તેલ અને પાણીનું મિશ્રણ એકદમ પરફેક્ટ હશે ને, તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો આપણો લોટ તૈયાર થવા લાગ્યો છે. જો આ રીતનો લોટ આપણો તૈયાર થવો જોઈએ. આપણે રેગ્યુલર જે ગાંઠિયા ઘરે બનાવતા હોય છે ને, એના કરતાં પાપડી ગાંઠિયાનો લોટ થોડોક અલગ હોય છે. તો આ રીતના આપણે સતત હલાવતા રહેશું, જેથી લોટનો કલર પણ ચેન્જ થઈ જશે અને હલાવવામાં એકદમ હળવો એવો લોટ આપણો બનીને તૈયાર થશે. જો તમને થોડોક એવો લોટ તમારો કઠણ લાગતો હોય ને, તો તમે 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરી શકો છો. તો આ રીતના સતત આપણે 2થી 3 મિનિટ સુધી આ રીતના સરસ એવું મિક્સ કરી લઈશું. તો વિડીયોના બતાવેલા પરફેક્ટ માપથી બનાવશો ને, તો ફરસાણવાળાની દુકાન જેવા ફરસા સોફ્ટ પાપડી ગાંઠિયા સહેલાઈથી બનાવી શકાય છે. પરફેક્ટ માપ હોવું ખૂબ જ જરૂરી છે. ફરસાણવાળા પણ પરફેક્ટ માપ કરીને જ પાપડી ગાંઠિયા દુકાને બનાવે છે. તો તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં આપણો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને આ રીતનું એકદમ ફ્લફી એવું મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. જો આ રીતનું પરફેક્ટ માપ હશે ને, તો ફરસાણવાળાની દુકાન જેવા જ પાપડી ગાંઠિયા તમારે પણ ઘરે ઇઝીલી બનીને તૈયાર થઈ જશે. તો આ પાર્ટ આપણો એકદમ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. હવે આ સમયે આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ફરસાણવાળાની દુકાને હંમેશા પાપડ ખારનો જ ઉપયોગ કરવામાં આવે છે, જેથી મેં આજે પાપડ ખારનો જ ઉપયોગ કર્યો છે. તો ગાંઠિયા બનાવવા માટે મેં અહીંયા આ રીતનો જે પાપડી ગાંઠિયાનો જારો આવે છે ને, તે લીધેલો છે. જો તમારી પાસે આ રીતનો જારો ના હોય ને, તો તમારે આ રીતમાં ઘરમાં રહેલું આ મશીનનો ઉપયોગ પણ કરી શકો છો. તેમાં તમારે આ રીતની ચકરી લેવાની છે, જેથી તમારે આમાં પણ પાપડી ગાંઠિયા ખૂબ સરસ એવા બનીને તૈયાર થશે. તો તેલ આપણું મીડિયમ એવું ગરમ થઈ ગયું છે. પાપડી ગાંઠિયા બનાવવા માટે વધારે પડતું તેલ ગરમ નથી કરવાનું. હવે તેના ઉપર આ રીતનો આપણે જારો રાખીશું અને જે આપણે લોટ તૈયાર કર્યો છે ને, તેને આપણે એડ કરીશું. હવે હાથને આપણે થોડાક પાણીવાળા કરી લેશું, જેથી લોટ છે ને હાથમાં ચીપકશે નહીં અને એકદમ સહેલાઈથી ગાંઠિયા આપણા પડી જશે. હવે આ રીતના આપણે આ હથેળીની મદદથી આ રીતના ગાંઠિયાને આપણે તૈયાર કરીશું. જો આ રીતનો એકદમ સ્મૂથ લોટ બાંધેલો હશે ને, તો તમારે પણ પાપડી ગાંઠિયા ખૂબ સરસ એવા બનીને તૈયાર થશે. તો તમને જોતા જ લાગશે કે પાપડી ગાંઠિયાનો લોટ આપણો એકદમ સરસ પરફેક્ટ તૈયાર થયો છે. એકદમ ઇઝીલી ગાંઠિયા આપણા પડી રહ્યા છે ને.
જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. હવે આ રીતના ઉપરથી આપણે ટેપ કરી લેશું તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત એવા પાપડી ગાંઠિયા આપણા પડીને તૈયાર થયા છે. તો પાપડી ગાંઠિયા બનાવતી વખતે ગેસની ફ્લેમ વધારે હાઈ નથી રાખવાની, મીડિયમ ટુ લો ગેસ ઉપર જ આપણે પાપડી ગાંઠિયાને ફ્રાય કરવાના છે, મીન્સ કે તળવાના છે. હવે આપણે હળવા હાથે ઉપરથી આ રીતના ઝારાને પ્રેસ કરતા જઈને આ રીતના પાપડી ગાંઠિયાને પલટાવી લેશું. તો તમે જુઓ, એકદમ મસ્ત પાપડી ગાંઠિયા બન્યા છે ને, તો એકદમ રવો રવો થઈ છે ને એવા પાપડી ગાંઠિયા આપણા બનીને તૈયાર થશે. તો આ રીતના હળવા હાથે પાપડી ગાંઠિયાને પલટાવતા જશો. પાપડી ગાંઠિયાને આપણે બ્રાઉન કલરના નથી કરવાના. પાપડી ગાંઠિયા જો વ્હાઈટ હશે ને તો ખૂબ સરસ એવા દેખાવ પણ એનો ખૂબ સરસ એવો આવશે. તો આ રીતના મેં અહીંયા પાપડી ગાંઠિયાને કાઢી લીધા છે. હવે આ રીતના આપણે બધું જ તેલને રિમૂવ કરી લઈશું. તો એકદમ મસ્ત પાપડી ગાંઠિયા આપણા બન્યા છે ને, તો તમે જોઈ શકો છો કે જોતાં જ તમને ખ્યાલ આવી જશે કે પાપડી ગાંઠિયા આપણા કેવા બન્યા છે અને ક્રિસ્પી પણ બન્યા છે. તમે જુઓ, અવાજ આવી રહ્યો છે ને, તો આ રીતના આપણે જે તેલ છે ને એને રિમૂવ કરી લઈશું અને એક પ્લેટમાં કાઢી લઈશું. તો એ જ રીતે બાકી રહેલા પાપડી ગાંઠિયાને આપણે પાડી લઈશું. તો નાનાથી લઈને મોટા બધાને ભાવે તેવા પાપડી ગાંઠિયાનું આપણું તમે રિઝલ્ટ જોઈ શકો છો. એકદમ મસ્ત એવા ફરસાણવાળાની દુકાને બને ને તેવા જ બનીને તૈયાર થયા છે. તો બનાવવાની એકદમ સહેલી રીતથી ઘરે એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો એકદમ ફરસાણવાળાની દુકાન જેવા પાપડી ગાંઠિયા આપણા એકદમ સરસ રીતે તૈયાર છે, એકદમ ટેસ્ટી અને ઘરના તેલમાં બનેલા આ પાપડી ગાંઠિયા બધાને ખૂબ જ ભાવશે. જો સાથે ગરમા ગરમ ચા મળી જાય તો બીજું જોઈએ શું? તો ગુજરાતીઓના નંબર 1 બધાના ઘરમાં હંમેશા જોવા મળતા પાપડી ગાંઠિયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. કોમેન્ટમાં બતાવજો કે તમારે પણ કેવા બન્યા છે. તો ફરી મળીશું એક આવી નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.